વડાલી ખાતે વય નિવૃત્તિ સન્માન સમારોહ યોજાયો. વડાલી શાળા નંબર ચારના આચાર્ય અને કુશળ સંગઠક એવા ગીરીશભાઈ અમૃતલાલ બ્રહ્મભટ્ટ ગત એકત્રીસ મેના રોજ વય નિવૃત્ત થયા હતા. જેમને શિક્ષણ તેમજ સંગઠનમાં અવિરત કરેલા કાર્યોને બિરદાવવા તેમજ સન્માનવા વડાલીની વિવિધ સંસ્થાઓ દ્વારા આજરોજ વય નિવૃત્તિ સન્માન સમારોહ ઈડર વડાલીના ધારાસભ્ય રમણલાલ વોરાની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો. વડાલી માર્કેટ યાર્ડથી બેન્ડવાજા, નાસિક ઢોલ સાથે ભવ્ય વરઘોડો નીકળ્યો હતો, જે શેઠ સી જે હાઈસ્કૂલના ટાઉન હોલ પહોંચ્યો હતો, જ્યાં જગ્યા ઓછી પડી હતી લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા હતા. આમંત્રિત મહેમાનો પણ વિચારમાં પડી ગયા હતા. આટલી જનમેદની જોઈને આ પ્રસંગે ઉદ્ઘાટક સાંસદ શોભનાબેન બારૈયા સહિત વિશેષ મહાનુભાવોમાં હર્ષદભાઈ ચૌધરી નાયબ નિયામક શ્રી ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ ગાંધીનગર, આર એસ ઉપાધ્યાય પૂર્વ નાયબ નિયામક શ્રી કમિશનર શાળાઓની કચેરી ગાંધીનગર, તખતસિંહ હડિયોલ, વિજયભાઈ પંડ્યા, મીતાબેન ગઢવી જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સાબરકાંઠા, કેયુરભાઈ ઉપાધ્યાય જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સાબરકાંઠા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં વડાલીની શેઠ સી જે હાઈસ્કૂલના સભાગૃહ ખાતે વયનિવૃત્તિ સન્માન સમારોહ યોજવામાં આવ્યો. આ પ્રસંગે વડાલી નગરની વિવિધ સંસ્થાઓ અને વ્યક્તિઓ દ્વારા શાલ અને મોમેન્ટો અર્પણ કરી તેમનું સન્માન કરવામાં આવ્યું. જો કે આવો વય નિવૃત્તિ પ્રસંગ આજ સુધી નથી જોયો. એક ઈમાનદાર શિક્ષકનો ભ્રષ્ટાચારી અધિકારીઓ પણ કદાચ અચંબિત બની જશે. ઈમાનદારી શું હોય છે જનતાના દિલમાં, ભ્રષ્ટાચારી અધિકારીઓ ચેતો, એક શિક્ષકનું આટલું સન્માન થાય છે. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.